નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં ઇસરો ઇતિહાસ રચ્યો, ભારતનો ડંકો. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતીય અવકાશ સંશોધન સંગઠન એટલે કે ઇસરોએ સ્પાડેક્સ મિશન હેઠળ અવકાશમાં ઇતિહાસ રચ્યો છે. ઇસરોએ બે ઉપગ્રહોને સફળતાપૂર્વક અવકાશમાં ડોકિંગ એટલે કે જોઈન્ટ કર્યા છે, જેની સાથે જ દુનિયામાં ફરી એક વખત ઇસરો અને ભારતનો ડંકો વાગ્યો છે. ભારત આ સિદ્ધિ મેળવનાર ચોથો દેશ બન્યો છે. આ પહેલા અમેરિકા, ચીન અને રશિયાએ અવકાશમાં સફળતાપૂર્વક ડોકિંગ કર્યું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં કેજરીવાલ પાસે રૂપિયા 1.73 કરોડની સંપત્તિ. આના વિશે વિગતથી વાત કરીએ તો 15મી જાન્યુઆરીના રોજ અરવિંદ કેજરીવાલે નવી દિલ્હી બેઠક પરથી ઉમેદવારી નોંધાવી હતી. કેજરીવાલ દ્વારા દાખલ કરેલા સોગંદનામા મુજબ તેઓ કરોડપતિ છે. કેજરીવાલ પાસે રૂપિયા 1.73 કરોડની સંપત્તિ છે. જોકે તેમની પત્ની સુનીતા કેજરીવાલના નામે અરવિંદ કેજરીવાલ કરતાં વધુ સંપત્તિ છે. અરવિંદ કેજરીવાલ અને તેમની પત્ની પાસે કુલ 4.23 કરોડ રૂપિયાની સંપત્તિ છે. જોકે કેજરીવાલ પાસે ઘર કે ગાડી નથી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ફ્લાવર શો જોવા એક જ દિવસમાં 1.32 લાખ લોકો પહોંચ્યા. આના વિશે વિગતથી જાણીએ તો ઉત્તરાયણની રજાના દિવસે રેકોર્ડ બ્રેક 1.32 લાખ લોકોએ ફ્લાવર શો જોવા માટે પહોંચ્યા હતા, જેના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને 86 લાખ રૂપિયાની આવક થઈ છે. વર્ષ 2013થી યોજાતા ફ્લાવર શોમાં પહેલીવાર આટલી મોટી સંખ્યામાં મુલાકાતીઓ આવ્યા હતા. વાસી ઉત્તરાયણના દિવસે પણ 72,000થી વધુ લોકો ફ્લાવર શો જોવા પહોંચ્યા હતા. કુલ 6.23 લાખ લોકો ફ્લાવર શોની મુલાકાત લઈ ચૂક્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં કંગનાની ફિલ્મ ઇમરજન્સી બાંગ્લાદેશમાં રિલીઝ નહીં કરાય. આના વિશે વિગતથી જાણીએ તો કંગના રણૌતની ઇમરજન્સી ફિલ્મ બાંગ્લાદેશમાં રિલીઝ કરાશે નહીં. બંને દેશો વચ્ચેના સંબંધો હાલ વણસ્યા હોવાથી આ નિર્ણય લેવાયો છે. સ્વર્ગીય વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ પાકિસ્તાનથી બાંગ્લાદેશની આઝાદીમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. ફિલ્મમાં 1971ના બાંગ્લાદેશ સ્વતંત્ર સંગ્રામમાં ભારતીય સેના અને ઇન્દિરા ગાંધીની સરકારની ભૂમિકા તેમજ શેખ મુજીબુર રહેમાન ભારતના સમર્થનને દર્શાવવામાં આવ્યું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અમેરિકાએ ત્રણ ભારતીય પરમાણુ સંસ્થાઓ પરથી પ્રતિબંધ હટાવ્યો. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકાએ ત્રણ ભારતીય પરમાણુ સંસ્થાઓ પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. આમાં Bhabha Atomic Research Centre, Indira Gandhi Centre for Atomic Research અને ઇન્ડિયન રેર અર્થનો સમાવેશ થાય છે. 27 વર્ષ પહેલા પોખરણ પરમાણુ પરીક્ષણ બાદ અમેરિકાએ ત્રણેય સંસ્થાઓ પર પ્રતિબંધ મૂક્યો હતો. જો કે આ તરફ અમેરિકાએ ચીનની 11 સંસ્થાઓ પર પ્રતિબંધ પણ મૂક્યો છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં રોહિત શર્મા પાકિસ્તાન જઈ શકે છે. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય કેપ્ટન રોહિત શર્મા ચેમ્પિયન્સ ટ્રોફી 2025ના ઉદ્ઘાટન સમારોહ માટે પાકિસ્તાન જઈ શકે છે. ટુર્નામેન્ટ 19મી ફેબ્રુઆરીથી પાકિસ્તાનની યજમાની હેઠળ રમાશે. ચેમ્પિયન્સ ટ્રોફી હાઇબ્રિડ મોડેલમાં રમાઈ રહી છે. ટીમ ઇન્ડિયાની બધી મેચ દુબઈમાં છે. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ એટલે કે પીસીબીએ ઉદ્ઘાટન સમારોહનું આયોજન કર્યું છે. આ ઉદ્ઘાટન સમારોહ 16 કે 17મી ફેબ્રુઆરીના રોજ થઈ શકે છે, જેમાં બધા કેપ્ટન હાજર રહેશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હિન્ડનબર્ગ રિસર્ચ કંપની બંધ થશે. આના વિશે વિગતથી જાણીએ તો હિન્ડનબર્ગ રિસર્ચના સ્થાપક નાથન એન્ડરસને તેમની કંપની હિન્ડનબર્ગ બંધ કરવાનો નિર્ણય લીધો છે. ઉલ્લેખનીય છે કે હિન્ડનબર્ગ રિસર્ચના રિપોર્ટ ભારતના અદાણી ગ્રુપ અને એકાંત એન્ટરપ્રાઇઝ સહિત ઘણી કંપનીઓને અબજો ડોલરનું નુકસાન પહોંચાડ્યું હતું. એન્ડરસને આ નિર્ણયને લાંબી ચર્ચા અને વિચાર બાદ લીધો હોવાનું જણાવ્યું હતું. હિન્ડનબર્ગની શરૂઆત વર્ષ 2017માં થઈ હતી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં યુદ્ધ વિરામ માટે ઇઝરાયલ અને હમાસ વચ્ચે સમજૂતી. આના વિશે વિગતથી જાણીએ તો ઇઝરાયલ અને હમાસ વચ્ચે 15 મહિનાથી ચાલી રહેલા યુદ્ધને રોકવા માટે એક કરાર થયો છે. હમાસ બંધકોને મુક્ત કરશે. ઇઝરાયલ ગાઝામાંથી તબક્કાવાર સૈનિકો પાછા ખેંચશે. હમાસ સૌપ્રથમ 19 વર્ષથી ઓછી ઉંમરની મહિલાઓ અને યુવાનોને મુક્ત કરશે. ગાઝા કરારનો પ્રથમ તબક્કો 42 દિવસ ચાલશે, જેમાં હમાસ આશરે 34 બંધકોને મુક્ત કરશે. જોકે ઇઝરાયલે હજુ સુધી કોઈ ટિપ્પણી કરી નથી. ત્યારબાદના અગત્યના સમાચારમાં પાકિસ્તાનને વિશ્વ બેંક પાસેથી લોન મળી. આના વિશે વિગતથી જાણીએ તો વિશ્વ બેંકે પાકિસ્તાનને 10 વર્ષ માટે 20 અબજ ડોલરની લોન આપવા સંમતિ આપી છે. આ રકમ તેમને કન્ટ્રી પાર્ટનરશિપ ફ્રેમવર્ક હેઠળ આપવામાં આવશે. વિશ્વ બેંકે એવી શરત પણ મૂકી છે કે આ મૂડી બાળ મૃત્યુદર ઘટાડવા, કુપોષણ દૂર કરવા, નવીનીકરણીય ઉર્જા સ્ત્રોત અપનાવવા અને આબોહવા પરિવર્તનનો સામનો કરવા માટેના પગલાં પર ખર્ચવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પાકિસ્તાન છેલ્લા ઘણા સમયથી આર્થિક સંકટનો સામનો કરી રહ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં યુક્રેન પર રશિયાનો અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો. આના વિશે વિગતથી જાણીએ તો 15મી જાન્યુઆરીના રોજ રશિયા યુક્રેન પર અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો કર્યો હતો. મળતી માહિતી મુજબ રશિયાએ યુક્રેનમાં એકસાથે 100 સ્થળો પર હુમલો કર્યો હતો. રશિયાએ કાળા સમુદ્રમાંથી Tu-95 bomber વિમાનોથી ક્રૂઝ મિસાઇલો છોડી હતી, જે છેલ્લા 3 વર્ષમાં રશિયા દ્વારા કરવામાં આવેલો આ સૌથી મોટો હુમલો છે. આ હુમલાને કારણે કીવમાં એક ડઝનથી વધુ ઇમારતો નાશ પામી છે. જો કે હજુ સુધી મૃતકોની સંખ્યા જાહેર કરવામાં આવી નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં સ્ત્રી પતિની પરવાનગી વિના ગર્ભપાત કરાવી શકે છે. આના વિશે વિગતથી જાણીએ તો પંજાબ હરિયાણા હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપતા સ્પષ્ટ કર્યું છે કે છૂટાછેડા લીધા વિના પતિથી અલગ રહેતી સ્ત્રી તેના પતિની સંમતિ વિના પણ ગર્ભપાત કરી શકે છે. મહિલાએ મોહાલીની ફોર્ટિસ હોસ્પિટલને તેના પતિની સંમતિ વિના તેની 18 અઠવાડિયાની ગર્ભાવસ્થાનો અંત લાવવાનો નિર્દેશ આપવાની માંગ કરી હતી. મહિલા કહે છે કે અનિચ્છનીય ગર્ભાવસ્થાથી શારીરિક અને માનસિક નુકસાન થઈ શકે છે.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં કેન્દ્રના કર્મચારીઓની ગ્રેચ્યુટીમાં વધારો. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્રીય કર્મચારીઓને આપવામાં આવતો મોંઘવારી ભથ્થું 50%ના વટાવી ગયું છે. 1 જાન્યુઆરી 2024થી નિવૃત્તિ પર કેન્દ્રીય કર્મચારીઓને મળતી ગ્રેચ્યુટી 25 લાખ રૂપિયા થઈ ગઈ છે, જે પહેલાં 20 લાખ રૂપિયા હતી. કેન્દ્ર સરકારના કર્મચારીઓને નિવૃત્તિ પર મળતી 25 લાખ રૂપિયાની ગ્રેચ્યુટી પર કોઈ ટેક્સ ચૂકવવાની જરૂર નથી. આ સંપૂર્ણપણે કરમુક્ત છે. ખાનગી કર્મચારીઓ માટે કરમુક્ત ગ્રેચ્યુટી મર્યાદા માત્ર 20 લાખ રૂપિયા છે. ત્યાં પછીના મહત્વના સમાચારમાં સિમ કાર્ડ ખરીદવાના નિયમો બદલાયા. આના વિશે વિગતથી જાણીએ તો પીએમઓએ ટેલિકોમ વિભાગને એક મહત્વપૂર્ણ નિર્દેશ જારી કર્યો છે. હવે બધા નવા સિમ કાર્ડ કનેક્શન માટે આધાર આધારિત બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત બનાવવામાં આવ્યું છે. આ પગલાંનો હેતુ નકલી દસ્તાવેજો દ્વારા મેળવેલા મોબાઈલ કનેક્શનના વધતા દુરુપયોગને રોકવાનો છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે ગેરકાયદેસર સિમ કાર્ડ નકલી દસ્તાવેજો દ્વારા ખરીદવામાં આવે છે અને પછી તેનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવે છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ગૌતમ ગંભીરને લઈ નવો વિવાદ શરૂ થયો. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય ટીમના કોચ ગૌતમ ગંભીરને લઈને એક નવો વિવાદ શરૂ થયો છે. આ વિવાદ તેમના અંગત સહાયક વિશે છે. બીસીસીઆઈના એક અધિકારીએ આરોપ લગાવ્યો છે કે પસંદગીકારની કારમાં ગંભીરના પીએ જોવા મળ્યા હતા. તે ગંભીર સાથે ડ્રેસિંગ રૂમ શેર કરે છે અને ટીમ હોટલમાં રહે છે, જે ઘણા લોકો માટે સારો વિચાર નથી. આ ટીમ ઇન્ડિયાની ગોપનીયતાનું ઉલ્લંઘન કરે છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં મેટાએ ભારત સરકારની માફી માંગી. આના વિશે વિગતથી જાણીએ તો માર્ક ઝુકરબર્ગની માલિકીની કંપની મેટાએ ભારત સરકારની માફી માંગી છે. ઝુકરબર્ગે કહ્યું હતું કે કોરોના સમયગાળા પછી યોજાયેલી ચૂંટણીઓમાં ભારત સહિત વિશ્વના મોટા ભાગના દેશોમાં સરકારોએ સત્તા ગુમાવી દીધી, જ્યારે ભારતમાં સત્તાધારી પક્ષ જીત્યો છે. આવી સ્થિતિમાં IT મંત્રી અશ્વિની વૈષ્ણવે સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરીને ખોટી માહિતી ફેલાવવા બદલ મેટા પાસેથી જવાબ માંગ્યો હતો. આ જવાબમાં મેટાએ માફી માંગી છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં સ્ટાર્ટઅપ્સ રેન્કિંગમાં ગુજરાતનો ડંકો. આના વિશે વિગતથી જાણીએ તો સ્ટાર્ટઅપ્સ રેન્કિંગમાં ગુજરાત દેશના અન્ય રાજ્યો કરતાં આગળ આવ્યું છે. ગુજરાત આ મામલે ફરી નંબર 1 બન્યું છે. દેશમાં 8મી જાન્યુઆરી 2025 સુધીમાં Department for Promotion of Industry and Internal Trade એટલે કે ડીપીપીઆઈટી દ્વારા 1.5 લાખથી વધારે સ્ટાર્ટઅપ્સને માન્યતા મળી છે, જેમાં ગુજરાતમાં 12,779 જેટલા સ્ટાર્ટઅપ્સ નોંધાયા છે. રાજ્યને સતત 4 વર્ષ સુધી સ્ટેટ સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર એવોર્ડ મળ્યો છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં કેન્દ્ર કર્મચારીઓ માટે ખુશખબર. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે લાખો કેન્દ્ર કર્મચારીઓને ભેટ આપી છે. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. કેબિનેટ બેઠકમાં આ જાહેરાત કરવામાં આવી હતી. આઠમા પગાર પંચના અમલ પછી કેન્દ્ર કર્મચારીનો લઘુત્તમ પગાર રૂપિયા 18,000થી વધારીને લગભગ રૂપિયા 34,560 થવાની શક્યતા છે. આનો અર્થ એ થયો કે લઘુત્તમ વેતનમાં લગભગ 92%નો વધારો થઈ શકે છે. તેવી જ રીતે પેન્શનરો માટે લઘુત્તમ પેન્શન પણ વધીને રૂપિયા 17,280 થઈ શકે છે.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં મેટા 3600 કર્મચારીઓને છૂટા કરશે. આના વિશે વિગતે જાણીએ તો ફેસબુક અને વોટ્સઅપની પેરેન્ટ કંપની મેટા ટૂંક સમયમાં છટણી કરવા જઈ રહી છે. કંપનીનું કહેવું છે કે performance based job cut policy હેઠળ 3600 કર્મચારીઓને કાઢી મૂકવામાં આવશે. સીઈઓ માર્ક ઝુકરબર્ગે જણાવ્યું હતું કે આ નિર્ણય કંપનીના 5% કર્મચારીઓને અસર કરશે. સપ્ટેમ્બર 2024ના ડેટા અનુસાર મેટામાં લગભગ 72,000 કર્મચારીઓ છે. એના પછીના મહત્વના સમાચારમાં ઉત્તરાયણના તહેવારોમાં 19ના મોત. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત હાઈકોર્ટના છેલ્લી ઘડીના આદેશ બાદ ચાઇનીઝ ઉપરાંત ગ્લાસ કોટેડ દોરીના પ્રતિબંધ છતાં ઉત્તરાયણના 2 દિવસમાં દોરી વાગવાથી મૃત્યુ પામવાના 10 કિસ્સાઓ રાજ્યભરમાં નોંધાયા હતા. આ પ્રતિબંધ છતાં 200 જેટલી વ્યક્તિઓ દોરીના કારણે ઇજાગ્રસ્ત બની છે. આ સિવાય ધાબા ઉપરથી પડી જવાથી કે પતંગના કારણે અન્ય રીતે મૃત્યુની 9 ઘટનાઓ રાજ્યભરમાં નોંધાઈ છે, જેમાં ઉત્તરાયણના તહેવારોમાં કુલ મૃત્યુઆંક 19 નોંધાયો છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં તાપમાનમાં વધારો છતાં ઠંડી યથાવત. આના વિશે વિગતથી જાણીએ તો આગામી 2 દિવસ ગુજરાતમાં ઠંડી યથાવત રહેશે. હવામાન વિભાગના અનુમાન અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અસરથી લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. તેમ છતાં ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશાના ઠંડા પવન ફૂંકાવાને કારણે લોકો ઠંડીનો અનુભવ કરશે. આ દિવસ દરમિયાન હવા ઠંડક આપશે. તાપમાન વધારાની મોટી અસર થવાની શક્યતા ઓછી છે. જોકે પવન પણ સામાન્ય રહેવાની સંભાવના છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ગુજરાતના દરેક પોલીસ સ્ટેશનમાં શરૂ થશે સાંત્વના કેન્દ્ર. આના વિશે વિગતથી જાણીએ તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ ગુજરાત પોલીસ રાજ્યના નાગરિકો, ખાસ કરીને મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે સતત પ્રયત્નશીલ છે. રાજ્યની મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે એક નવી પહેલ કરતા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે દરેક પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્ર શરૂ કરવાનો નિર્ણય લીધો છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ગૌણ સેવા પસંદગી મંડળનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં ગૌણ સેવાની પરીક્ષા હવેથી અંગ્રેજીની સાથે ગુજરાતીમાં પણ પેપર આપી શકાશે તેવી માહિતી મળી હતી. આ ઉપરાંત તમામ પરીક્ષાનો સિલેબસ પણ મંડળ દ્વારા ગુજરાતીમાં ઉપલબ્ધ કરાશે. અત્યાર સુધી સિલેબસ અને પેપર અંગ્રેજીમાં આપવામાં આવતા હતા, ત્યારે ગૌણ સેવા પસંદગી મંડળના નિર્ણયથી લાખો ઉમેદવારોને ફાયદો થશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં અંબાલાલ પટેલની નવી આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર 16મી જાન્યુઆરી 2025 પછી ઠંડી ઘટવાની શક્યતા વધી શકે છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં કાતિલ ઠંડી જોવા મળી શકે છે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન વધી શકે છે. 16થી 18મી જાન્યુઆરી દરમિયાન વાદળછાયું વાતાવરણ રહે તેવી આગાહી કરવામાં આવી છે.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં ડીઈઓ એટલે કે જિલ્લા શિક્ષણ અધિકારીના 100 વિદ્યાર્થીઓના પ્રવેશ રદના નિર્ણયથી વાલીઓમાં રોષ. આના વિશે વિગતથી જાણીએ તો સુરતમાં ડીઈઓ દ્વારા 16 ખાનગી શાળાના વિદ્યાર્થીઓનો પ્રવેશ રદ કરવાના નિર્ણયને લઈ વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નારાજ વાલીઓની ફરિયાદ છે કે આરટીઈ નિયમનો ભંગ કરી કાર્યવાહી કરાય છે. અધિકારીએ જણાવ્યું કે ખાનગી શાળાઓની રજૂઆત બાદ જ કચેરી તરફથી પ્રવેશ રદની કાર્યવાહી કરવામાં આવી છે. જોકે વાલીઓની ફરિયાદ છે કે આરટીઈ નિયમનો ભંગ કરી કાર્યવાહી કરાઈ છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ગોધરા કાંડ પર 13મી ફેબ્રુઆરી સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. આના વિશે વિગતથી જાણીએ તો દેશની સુપ્રીમ કોર્ટ 13મી ફેબ્રુઆરીએ ગુજરાતમાં ગોધરા ટ્રેન આગ કેસની સુનાવણી કરશે. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકાર અને અન્ય આરોપીઓએ આ કેસમાં અરજી દાખલ કરી હતી. 27મી ફેબ્રુઆરી 2002ના રોજ ગુજરાતના ગોધરામાં સાબરમતી એક્સપ્રેસના S6 કોચમાં આગ લાગવાથી 59 લોકોના મોત થયા હતા, જેના પગલે રાજ્યમાં રમખાણો ફાટી નીકળ્યા હતા. એના પછીના અગત્યના સમાચારમાં ભારત બાદ હવે અમેરિકામાં પણ ટિકટોક બંધ થશે. આના વિશે વિગતથી જાણીએ તો ભારતમાં પ્રતિબંધિત ટિકટોક ફરી એકવાર ચર્ચામાં છે. આ વખતે ચર્ચા અમેરિકામાં થઈ રહી છે, જ્યાં આ અઠવાડિયે ટિકટોકનું ભાવિ નક્કી થવાનું છે. 19મી જાન્યુઆરી એ તારીખ છે જે પછી અમેરિકામાં ટિકટોક પર પ્રતિબંધ મૂકવામાં આવી શકે છે અથવા તે કોઈ બીજાની માલિકીનું થઈ જશે. ટિકટોક અમેરિકામાં ખૂબ જ લોકપ્રિય છે. લગભગ એક તૃતીયાંશ અમેરિકનો તેનો ઉપયોગ કરે છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં આ રાજ્યમાં લાગુ થશે નો પાર્કિંગ નો કાર. આના વિશે વિગતથી જાણીએ તો મહારાષ્ટ્ર સરકાર વાહન ખરીદી માટે નવી નીતિ લાવી રહી છે, જેમાં કાર ખરીદવા માટે પાર્કિંગની જગ્યા હોવી ફરજિયાત બનાવાશે. આ પગલું શહેરની ટ્રાફિક અને જાહેર રસ્તાઓ પર પાર્કિંગની સમસ્યાઓનો ઉકેલ લાવવાનો પ્રયાસ છે. પરિવહન મંત્રી પ્રતાપ સરનાયકે જણાવ્યું હતું કે આ જેમની પાસે ખાનગી પાર્કિંગ સુવિધા નથી તેઓ જાહેર પાર્કિંગ માટેના સ્થળ પર જગ્યા રિઝર્વ કરાવીને કાર ખરીદી શકે છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં કેજરીવાલ સામે કાર્યવાહીની ગૃહ મંત્રાલયની મંજૂરી. આના વિશે વિગતથી જાણીએ તો દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા કેન્દ્રીય ગૃહ મંત્રાલયે દારૂ કૌભાંડ સાથે જોડાયેલા કથિત મની લોન્ડરિંગ કેસમાં અરવિંદ કેજરીવાલ અને મનીષ સિસોદિયા સામે કાર્યવાહી કરવા માટે ઈડીને મંજૂરી આપી દીધી છે. ઈડીએ કેજરીવાલને આ કેસમાં મુખ્ય સૂત્રધાર ગણાવ્યા હતા. ગયા વર્ષે નવેમ્બર મહિનામાં સુપ્રીમ કોર્ટે એક આદેશ આપ્યો હતો અને કહ્યું હતું કે પબ્લિક સર્વન્ટ પર કેસ ચલાવવા માટે સત્તાધિકારી પાસેથી પરવાનગી લેવી પડશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં બેંકોમાં 1.5 લાખ કરોડ રૂપિયાની રોકડની અછત. આના વિશે વિગતથી જાણીએ તો દેશની બેંકોમાં ફરી રોકડની અછત વધી ગઈ છે. ડિસેમ્બરના બીજા પખવાડિયામાં દેશની બેન્કિંગ સિસ્ટમમાં રોકડની અછત 1.5 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ગઈ. આનો સામનો કરવા માટે બેંકો ડિપોઝિટ વધારી રહી છે. પરિણામે ડિપોઝિટ વ્યાજદર 7.5% સુધી પહોંચી ગયા છે. ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં બેંકોની રોકડ સરપ્લસ 1 લાખ કરોડ રૂપિયા હતી. ત્યાર પછીના પખવાડિયામાં રોકડમાં ઘટાડો થયો હતો.
ત્યાં પછીના મહત્વના સમાચારમાં ઈપીએફઓ ખાતા ધારકો માટે ઉત્તમ સુવિધા. આના વિશે વિગતથી જાણીએ તો ઈપીએફઓ જૂન 2025થી તેના ખાતા ધારક માટે સ્વપ્રમાણન સુવિધા શરૂ કરવા જઈ રહ્યું છે. આનો અર્થ એ થયો કે હવે કર્મચારીઓને કેવાયસી પ્રક્રિયા માટે નોકરીદાતાઓની મંજૂરીની જરૂર રહેશે નહીં. હાલમાં કેવાયસી માટે નોકરીદાતાની મંજૂરીની જરૂરી છે. ઘણી વખત કંપનીઓ બંધ થયા પછી કેવાયસી પ્રક્રિયા અટકી જાય છે. હવે આ નવી સુવિધા સાથે આ કાગળ કામનો અંત આવશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં કરોડો મોબાઈલ વપરાશકર્તાઓ માટે ખુશખબર. આના વિશે વિગતથી જાણીએ તો નવા વર્ષ પર ટ્રાઈએ દેશના 120 કરોડ મોબાઈલ વપરાશકર્તાઓને વધુ એક ભેટ આપી છે. ટેલિકોમ રેગ્યુલેટરે ટેલિકોમ કંપનીઓને તેમની વેબસાઇટ પર નેટવર્ક કવરેજ મેપ્સ પ્રકાશિત કરવાનો આદેશ આપ્યો છે. ટેલિકોમ રેગ્યુલેટરના આ આદેશ પછી ટેલિકોમ કંપનીઓએ તેમના 2G, 3G, 4G અને 5G coverage સંબંધિત ભૌગોલિક નકશા પ્રકાશિત કરવા પડશે, જેથી વપરાશકર્તાઓ કવરેજ અનુસાર તેમના ટેલિકોમ ઓપરેટર પસંદ કરી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઇમરજન્સી દરમિયાન જેલ ગયેલા લોકો માટે મોટી જાહેરાત. આના વિશે વિગતથી જાણીએ તો ઓડિશાની ભાજપ સરકારે કટોકટી દરમિયાન જેલમાં ગયેલા લોકો માટે એક મોટી જાહેરાત કરી છે. સરકારે જેલમાં જતા લોકોને દર મહિને રૂપિયા 20,000 પેન્શન આપવાની જાહેરાત કરી છે. રાજ્યના ગૃહ વિભાગે એક જાહેરનામું બહાર પાડીને જણાવ્યું હતું કે આ લાભ 1 જાન્યુઆરી 2025થી લાગુ થશે અને ફક્ત જીવંત વ્યક્તિઓ માટે જ ઉપલબ્ધ રહેશે. આ ઉપરાંત સારવારનો ખર્ચ પણ સરકાર ઉઠાવશે.